નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર અને દેશ દુનિયાના અને ગુજરાતના લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. ત્યારે ખેડૂત જગતના 10 મોટા સમાચારની જ્યારે વાત કરવામાં આવે તો સૌથી પહેલાં મિત્રો વાત કરીશું આપણે જે લોકોને 16મો હપ્તો જમા થયો છે કે નહીં તે અહીંથી તમે ચકાસી શકો છો. એટલે કે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો આજે જમા કરવામાં આવે છે. મિત્રો જો કે હપ્તો જમા થયો છે કે નહીં તેવા શંકા હોય અને ચકાસવા માંગતા હોય તો આ સ્ટેપ અનુસાર તમે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાં પરથી કિસાન મોબાઈલ એપ ડાઉનલોડ કરો. ત્યારબાદ તમારા આધાર અથવા રજિસ્ટ્રેશન નંબર તેમાં દાખલ કરીને ઓટીપીની મદદથી લોગિન કરી અને લોગિન કર્યા બાદ બેનિફિશિયરી સ્ટેટસથી તમારા પેમેન્ટનું સ્ટેટસ જાણી શકો છો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે સ્માર્ટ મીટરની કામગીરી શરૂ થઈ છે. એટલે કે મિત્રો ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટમીટર લગાવી રહી છે, જેના કારણે વીજળીનો વેડફાટમાં ઘટાડો થશે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં 2025ના અંત સુધીમાં 1.30 કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટમીટર આપવાનો ટાર્ગેટ રખાયો છે. જો કે આ મીટર લગાડવા માટે વીજ ગ્રાહકે કોઈ ચાર્જ આપવાનો રહેશે નહીં, પરંતુ વીજળીનો ઉપયોગ કરવામાં તમારા મોબાઈલની માફક રિચાર્જ કરાવવું પડશે અને જ્યારે રિચાર્જ તમારે ખતમ થઈ જશે ત્યારે તમારા મોબાઈલમાં જેમ ફોન નહીં જાય તેવી રીતે લાઇટની બત્તી ગુલ થઈ જશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે સોના ચાંદીનો આજનો ભાવની વાત કરવામાં આવે તો આ અઠવાડિયામાં સોના ચાંદીના સસ્તા ભાવે કારોબારી કરી રહ્યા છે. આજે તેમના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. બુલિયન માર્કેટમાં નવા સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે અને દિલ્હી બુલિયન માર્કેટ યાર્ડમાં સોનું 10 રૂપિયા સસ્તું પ્રતિ 10 ગ્રામ અને ચાંદી 100 રૂપિયા સસ્તી પ્રતિ કિલોગ્રામના ભાવે ટ્રેન્ડ થઈ રહી છે. મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતમાં 10 ગ્રામ સોનાના ભાવ આ મુજબ છે. એટલે કે મિત્રો અમદાવાદમાં 64,107 અને રાજકોટમાં 64,130 રૂપિયા કિંમત હાલમાં ચાલી રહી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હોળી પહેલાં ગરીબોને 3 મોટી ભેટ પ્રધાનમંત્રી આપવા જઈ રહ્યા છે. મિત્રો ચૂંટણી અને હોળી પહેલાં ગરીબો માટે કેન્દ્ર સરકાર દ્વારા 3 મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર મધ્યમ અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા 3 પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. મિત્રો વાત કરવામાં આવે જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેની કિંમત 80થી 150 રૂપિયા વચ્ચે જોવા મળે છે, પરંતુ સરકાર દ્વારા ગરીબોને આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે અડધી કિંમતે DAP ખાતર તમને મળશે. એટલે કે મિત્રો, મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. મિત્રો, કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટેની વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકાર હવે DAP ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. મિત્રો, વાત કરવામાં આવે, ઘણા લાંબા સમયથી આ દિશામાં કામ કરી રહી હતી અને જેમાં સરકારને સફળતા પણ મળી છે. મિત્રો, સરકારે ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો DAP launch કરવામાં આવી છે અને ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલ આ DAP ખાતરની કિંમત 600 રૂપિયા હશે, જેમાં 500 ગ્રામ DAP ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ લઈ શકશે. મિત્રો, આ ખાતર એક બોરી જેટલું કામ કરશે અને હાલમાં DAP ખાતરની બોરીની કિંમત 1350 છે, એટલે એની સરખામણી આ ખાતર 9 અડધા ભાવમાં પડશે, જેનો ખેડૂતો સીધો ફાયદો થશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ખેડૂતોને મોટી ભેટ એટલે કે લોન સહાયની વાત કરીએ. મિત્રો, બજેટ 2024, આ બજેટમાં ખેડૂતોને લાભ મળે. સરકાર કૃષિ લોનનો લક્ષ્યાંક 22થી વધારીને 25 લાખ કરોડ રૂપિયા કરી શકે છે. મિત્રો, હાલમાં સરકાર દ્વારા તમામ નાણાકીય સંસ્થાઓ માટે 3 લાખ સુધીની ટૂંકા ગાળાની લોન પરની 2 ટકાની છૂટ આપે છે. ત્યારે આનો અર્થ એ થયો કે ખેડૂતોને વાર્ષિક 7 ટકાના રાહત દરે 3 લાખ રૂપિયાની કૃષિ લોન મળી રહી છે. મિત્રો, સમયસર ચૂકવણી કરનાર ખેડૂતોને દર વર્ષે 3 ટકાની વધારાની વ્યાજ છૂટ પર પણ આપવામાં આવી રહી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર, એટલે કે મિત્રો, તેલંગાણા રાજ્યના લોકોને ટૂંક સમયમાં મોટી ભેટ આપવા જઈ રહી છે. મિત્રો, તેલંગાણાના મુખ્યપ્રધાન રેવંત રેડ્ડીએ શુક્રવારે જણાવ્યું છે કે તેમની સરકાર 27 ફેબ્રુઆરીએ બે યોજનાઓ શરૂ કરશે, જેમાં 500 રૂપિયામાં એલપીજી સિલિન્ડર અને ગરીબને 200 યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવશે. મિત્રો, કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી પણ આ પ્રસંગે ત્યાં આગળ હાજર રહેવાના છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે માસ્ક આધાર ફરજિયાત કરવામાં આવી છે. એટલે કે મિત્રો, આધાર દ્વારા મોટા બેન્કિંગ ફ્રોડ થઈ રહ્યા છે, તેને લઈને કેન્દ્ર સરકાર તરફથી એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, જેને બધા આધાર કાર્ડ યુઝર્સ માનવું જરૂરી છે. જો તમે આમ નહીં કરો તો તમને ભારે નુકસાન વેઠવાનો વારો આવી શકે છે. મિત્રો, સરકાર તરફથી યુઝર્સને માસ્ક આધાર ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી રહી છે અને માસ્ક આધાર કોઈ યુઝર્સની પર્સનલ ડિટેલને શેર નથી કરી શકતું. તેમાં આધારના શરૂઆતના 8 ડિજિટ હાઇડ રહે છે અને ફક્ત છેલ્લા 4 ડિજિટ જ જોવા મળે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચારના મોટા સમાચાર. બીજા સમાચાર જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો.